વલસાડ મોગરાવાડીથી યુવતી ઘરેથી કોલેજ જવાનું કહી ક્યાંક નીકળી ગઈ. વલસાડના મોગરાવાડીના અમીનાછાલ રેલવે સ્ટેશનના સામે રહેતા અને મૂળ રહેવાસી અબ્રમા નિશાળ ફળિયાના 22 વર્ષીય સંગીતાબેન પિયુષભાઈ સોલંકી તારીખ 4 એપ્રિલ 2024ના રોજ સવારે 9:30 વાગ્યાના સુમારે પોતાના ઘરેથી તેમની ફોઈ શોભનાબેનને કોલેજ જાઉં છું કહી એમ કહી નીકળ્યા હતા. જે બાદ તેઓ ઘરે ન આવતા શોધખોળ કરી હતી, જે આજ દિન સુધી ઘરે પરત ન આવતા પરિવારે સંગીતા સોલંકી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. જો કોઈને આ યુવતીની ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ સ્ટેશને જાણ કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.